ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના ખરોડ ગામની સીમમાં આવેલ બાકરોલ વગામાં ખેતરના શેઢા ઉપર અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ વિકૃત હાલતમાં મળી આવ્યો હતો. આ બાબતે પાનોલી પોલીસે ગુનો નોંધી મૃત્યુનું કારણ જાણવા તપાસ શરૂ કરી હતી, તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પણ આ તપાસમાં જોડાઈ હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આ ગુનામાં અક્કલકુવાનો અને પોલીસને બાતમી મળી હતી કે આ ગુનામાં અક્કલકુવાનો શંકર મુવારિયા વસાવા નામનો ઈસમ સંડોવાયેલો છે, જે અંકલેશ્વર તથા પાનોલી વિસ્તારમાં છૂટક મજૂરી કરે છે. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીની ખરોડ નજીકથી ધરપકડ કરી હતી. પોલીસની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો. આ મામલામાં મરણ જનાર ઈસમે થોડા દિવસ અગાઉ માર મારી 1500 રૂપિયા લૂંટી લીધા હતા, જેની રીસ રાખી આરોપી શંકર વસાવાએ મૃતકને શોધી તેને મજૂરી કામ અપાવવાના બહાને ખરોડ ગામની સીમમાં લઈ ગયો હતો અને ત્યાં પથ્થરના ઘા મારી હત્યા કર્યા બાદ તેના વતન ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 15/6/2025ના રોજ પાલોની પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખરોડ ગામની સીમમાં આવેલ બાકરોલ વગામાં ખેતરના શેઢા પાસે એક અજાણ્યા પુરુષની લાશ મળી હતી. આ લાશ છે ડિકમ્પોઝ હાલતમાં મળી હતી, જેની ઉંમર લગભગ 40થી 45 વર્ષ હોવાનું અંદાજ કાઢવામાં આવ્યો હતો. જે અન્વયે શરૂઆતમાં એડી દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ આગળની તપાસ દરમિયાન તારીખ 19/6/2025ના રોજ તેમાં મર્ડરનો ગુનો દાખલ કરી કલમ બીએનએસ કલમ 103(1) મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં હકીકત એવી છે કે આ જે મરણ જનાર વ્યક્તિ જે છે તે જેનું નામ હાલમાં પ્રવીણ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, તે અને આરોપી જેનું નામ શંકર મૌર્ય વસાવે, તે જે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો છે, તે બંને સાથે મજૂરી કરવા માટે જતા હતા અને એકબીજા સાથે વાત કરતા હતા. અને એ બાબતે તેને બંનેને કે 1500 રૂપિયા જે મરણ જનાર છે તેણે આરોપી પાસેથી યનકેન રીતે લઈ લીધા હતા અને તેની અદાવત રાખી તે તેને બીજી વખત જ્યારે મળે છે ત્યારે તેને અવાવરું જગ્યાએ લઈ જાય છે. માથામાં અને છાતીના ભાગે પથ્થરના ઘા મારી તેનું મૃત્યુ નિપજાવી દીધેલ છે. આજે આરોપી જે છે તેને પોલીસે પકડી લીધેલ છે, જેમાં એલસીબી ટીમ તથા લોકલ પોલીસની માણસોની ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો કે જેમાં માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચના અન્વયે કામગીરી કરી અને આ ગુનાને ડિટેક્ટ કરી લેવામાં આવેલ છે. આ અન્વયે હાલમાં તેની પાસેથી જરૂરી જે પણ વસ્તુઓ છે તે મુદ્દામાલ હસ્તગત કરવા માટે તથા આગળની તપાસ માટેની કાર્યવાહી ચાલુ છે.